ગુડ મોર્નિંગ, જય દશેરા મિત્રો, તમે બધા કેમ છો? હું ઉઠી ગઈ છું, નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે અમે જો ફટાફટથી કપડાં બદલાવી લીધા છે, કારણ કે આજે આ રૂમની સાફ સફાઈ કરવાની છે. અને વાગી ગયા છે નવ, જોઈ શકો છો. અને પપ્પા ને એ બાયરે બગનવેલ છે ને એ કાઢે. હાલો તમને બતાવું. જોઈ શકો છો, પપ્પા છે, ઓલી સાઈડના મજૂર છે. જો અહીંયા જે હતું ને બધું ચોખ્ખું કરી નાખ્યું છે, હજી ઓલી સાઈડ અડધું બાકી છે. જો ગાઈસ, મેં મશીન બનાવ્યું છે. જો આ ટી શર્ટ રાખવાની પર મેં મારા માપનું ટી શર્ટ મેં જ બનાવ્યું છે આ મશીન. જો આને સરખી રીતે રાખી લીધું. હવે અહીંથી આમ હે ને આમ કરી નાખશી અને અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ. જો હમકે લઈ ગયું મસ્તી. એમ તો દિમાગ હે હો મારામાં, હું કઈ પાગલ નથી લે. જો મારા પાસે કેટલા બધા કપડાં છે. ગાઈસ, સ્ટેન્ડ હુકાઈ ગયું છે અને આ બટેકા છે, એને આપણે ફટાફટ સ્ટેન્ડમાં ગોઠવી દઈએ. એના માટે આ પેપર રાખવા જોઈએ, તો હાલો ફટાફટ પેપર રાખી દઈએ. જો ગાઈસ, આ છે ટોપડીઓનો એવો સેટ, મસ્તીનો સ્ટીલનો. આ જો આ નાના મોટી નાના મોટી છે, એવડો એટલો સેટ છે. આમાંથી અમે એક ટોપડી લીધી છે.
એક આ જો,
આ મારું ટિફિન છે, આમ સાઈડમાં રેક અને કડાઈ. આ કડાઈ છે, આ નવી કાતરો છે, આ ડીશ છે, આ વાટકા છે મસ્તીના,
આ ગલત છે. આ તો ગલત છે.
પછી આ ગરવો છે, આને શું કહેવાય, થાળ છે, આ કરસિયા છે, પછી આ ગ્લાસ છે. જો આ ગ્લાસ છે આવી ડિઝાઇનના. પછી આ ચટણીની ઝીણી ઝીણી વાટક્યું છે, મસ્તીની ડિઝાઇનવાળી ચમચિયું છે. પછી આ જો મસ્તીની અડારી છે સ્ટીલની, આ ચમચી છે. આ બધાને ધોવાના છે. ક્યાં સાવન? જો આટલો સામાન છે. પછી આ એક કેટલી છે, આ એક ગાગર છે, આંડો આપણે કાઢ્યો છે એટલે, ને આ પવાયેલું છે, ને ઓલી શું કહેવાય એલ્યુમિનિયમની ટોપ પડી છે. આટલો સામાન છે. જો સાવનભાઈ ગ્લાસનું કંઈક કરે છે.
આ સમજો.
મસ્તીની થાળી છે, અમે વાથી લઈને આવે છે. જો અહીંયા હે ને આપણે ચોકડીમાં બધા વાસણને નવા છે ને એટલે ધોવા પડશે. જો ગાઈસ, આખી થાળી છે ને એની માટે નાની થાળી છે. હાલો તમારે જમવું હોય તો, પણ જમવાનું નથી, ઘરેથી જમવાનું લેતા આવજો. જો શકો છો, આ એટલા વાસણ મૂકી દીધા છે મમ્મી. હાલો ફટાફટથી વાસણ મૂકીને પછી મળીએ. જો ગાઈસ, બે આજે બે ખાટલા જેટલા વાસણ થઈ ગયા, જોઈ શકો છો. થઈ ગયા ને બે ખાટલા જેટલા. ને જો અડધી હજી નીકળી ગઈ છે, હજી હજી બાકી છે.
હેલો ગાઈસ, વાસણ સાફ થઈ ગયા છે અને આપણે બહુ થાકી ગયા છીએ અને ભૂખ પણ એવી લાગી છે, એટલે થોડો કચ્ચો નાસ્તો કરી લીધો. અને મમ્મી રોટલા બનાવે છે ને આમાં શાક છે. કેનું શાક છે મમ્મી?
રીંગણા બટેકા.
ઓહો, રીંગણા બટેકાનું, એ તમારું ફેવરિટ છે. અને જો આને શું કહેવાય, દીપ્તિ કે શું કહેવાય, એ અમે ખાધું. હે મમ્મી, આને શું કહેવાય? હે ગાઈસ, તમે આનું આનું નામ ખબર હોય ને તો કમેન્ટ કરજો. મને તો ખબર છે પણ હું મજાક કરું છું. હેલો ગાઈસ, મારી મમ્મી એમ કહે કે એક કરસિયો ઘટે છે. આઈડિયા થઈને કરસિયા હજી એક તો તે અહીંયા મૂકી દીધા છે.
હજી
ગાઈસ, બપોરના અઢી વાગી ગયા છે અને હવે આપણે પી લઈશું ચા.
આપણે ચા, મારે ચા પીવી છે.
ગાઈસ, સાવન કે મારે ચા પીવી. હાલો આપણે ફટાફટ એક કપ પર લઈ તો લાવ એક કપ.
કપ લેવો.
જો સાવના જાંબુડું ખાધું હતું ને તો જો એનો ઠળિયો અહીંયા મૂકી દીધો.
મેં ચામુંડા.
ના ગાડી ઉપર ઊભો છે. જો ગાઈસ, આ ગાડી ઉપર સાવન ઊભો છે. દેખાડ તો બિચારી હાવ કેવી મસ્તીની સાડા ત્રણસો રૂપિયાની લીધી હતી, બગાડ નાખી.
હા, એમાં
ગાઈસ, હવે હું હાવ થાકી ગઈ છું કારણ કે આજે આપણા બેડરૂમનો સુગતરા કર્યા. જોઈ શકો છો મસ્તીનો નવો નવો દિલવાળો સાડ પાથરો.
આ વીટી દેખાય ને, આ વીટી દેખાય ને,
પછી આ હે ને મસ્તીનો ગુલાબવાળો છાડ પાથરો હે. જો જો આને વીટી મળી હે.
આ વીટી. હા,
મયુનો બહુ પાવર કરે, મને હોનાની વીટી મળી. જોઈ શકો છો કેવું મસ્ત થઈ ગયું છે બધું ચોખ્ખું ચોખ્ખું.
વાહ, મેરી મેરી
આ સ્ટેન્ડ ને બધું ધોયું હતું આપણે. હવે ઓસરીના ઝાડા ઝાપટવાના બાકી છે કા મમ્મી? જોઈ શકો છો મારી મમ્મી હાવ થાકી ગઈ છે. જો કેવા ઝાડા ઝાડા થઈ ગયા છે, એ આપણે ઝાપટવાના છે.
ગાડી જોઈએ.
જો આ પાંચસોની નોટ મળી હતી.
ખોટી નોટ છે.
સાવન કે સાચી નોટ છે, મેં કીધું ખોટી નોટ છે. બોલો.
મેં ક્યાં કીધું મારે આમ આની
હેલો ગાઈસ, હું નાહી ધોઈને મસ્ત મજાની ફ્રેશ થઈ ગઈ છું. જોઈ શકો છો અડધી બોગનવેલ કાઢી નાખી છે, અડધી બાકી છે.
ત્યાં બીજા ફૂલ
જુઓ કેવો મસ્ત ટાઢો ટાઢો પવન આવે છે. ને હવે બેહી ગયા ખાટલે. રાંધવું બાંધવું નથી?
રાંધી નહીં.
અહીંયા જોવો.
હું રાંધું?
દાળ ભાત.
દાળ ભાત.
અને જો હું ચકેડી પવન આવે ને, આ ચકે આ ચકેડી હું ચકેડી ફેરાવું.
હાવ હેલું પડે એટલે ને. જો સાઉન્ડ બેહી ગયો હે કા. જો આ ચકેડી હે ને, અમે ઇનામ વાળું લીધું હતું ને એમાં જ નીકળી હતી.
એક સિક્કો નીકળ્યો.
ખબર નહીં આમાં કેમ માણસ બેસતા હશે. કાલી સાઈડ જાય ને કાલી સાઈડ સીટ અને અરે તમારે તો પડી જાય, તમારે બેહવું હોય તો હાલો.
આમ આમ કરે જો, આમાં બધાય પડી જશે હો.
હા, પડી જાહો. હેલો ગાઈસ, હવે બહુ પેટમાં ઉંદેડા દોડે હો, એટલે મમ્મીએ ફટાફટ તે આપણને પીરસી દીધું. જો દાળ ભાત હે, આપણે એક ચમચી લઈ લઈ પછી હલાવી નાખી. બસ હાલો ફટાફટ ખાઈ લઈ. કા સાવન, ભૂખ લાગી?
હમણાં મારી ચકેડી ફેરાવું, મારી ચકેડી.
આ તો જો ચકેડી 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 મૂકતો નથી.
આ ચકેડી ના એટલામાં મેટાડામાં.
હેલો ગાઈસ, હવે આપણે જમી લીધું છે તો કચરા પોતા તો કરવા પડશે ને. હાલો ફટાફટથી કચરા પોતા કરી નાખીએ. ઘર તો ચોખ્ખું રાખવું પડે ને મિત્રો. જો કેવી સ્પીડ છે ને મારી કચરા પોતા કરવાની, કોની કોની સ્પીડ છે? હેલો ગાઈસ, વિડીયો એન્ડ કરવાનો સમય આવી ગયો છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે સાથે કોમેન્ટ પણ કરી દેજો. હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.